સોના જેવો પાક આપણા ખેતરમાં છે અને વાત કરીએ ભૂંદડા એને બગાડી નાખે છે, ખૂંદી નાખે છે, પાકને સરખો એવો ઉગવા દેતા નથી. તો ભૂંડનો ત્રાસ તમારે પણ આવે છે, તમારે ઝટકા મશીન લેવાના પૈસા નથી, તાર ફિનિશિંગ કરવાના પૈસા નથી, તો તમારા માટે સસ્તો ઉપાય લઈને આવ્યા છીએ આર્યમાન ગીર ગૌશાળાનું કીક. આ એક એવી જબરદસ્ત વસ્તુ છે કે સસ્તા ભાવે તમે ભૂંદડાને બાય બાય કહી શકશો. કેવી રીતના વાપરવાનું એની આપણે વાત કરીએ તો એક 15 લીટરના પંપની અંદર 250 ml તમારે નાખવાનું હોય છે. શેઢાપાળા ફરતે આનો છંટકાવ કરી દેવાનો હોય છે. છંટકાવ કર્યા પછી કોઈ પણ પાકને નુકસાન નહીં કરે, કોઈ પણ પ્રાણીઓને, પશુઓને કે કોઈ પણ રોજડાને, ભૂંદડાને આ દવા નુકસાન નહીં કરે. પણ આની દુર્ગંધના કારણે એ તમારી બોર્ડરની અંદર પ્રવેશી નહીં શકે અને તમારા પાકને નુકસાન પણ નહીં કરી શકે. કેવી રીતના પેકિંગમાં આવે છે આપણે એની વાત કરીએ તો 1 લીટર તમને 390 રૂપિયામાં મળવા પાત્ર થશે. 5 લીટરનું કેન પણ આવે છે, એ પણ તમને સસ્તા ભાવે સારી રીતના મળી શકે છે. તો રાહ શેની જુઓ છો? નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં કોલ કરીને આજે તમે આર્યમાન ગીર ગૌશાળાનું કીક પ્રોડક્ટ મંગાવો.